અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં પ્રત્યક્ષ શિક્ષણ શરૂ કરવાની માગ. વાલીઓએ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીએ રજૂઆત કરવા ત્યાં પહોંચ્યા. શાળાએ તમામ વ્યવસ્થા ઊભી કર્યાનો વાલીઓનો દાવો. છેલ્લા એક મહિનાથી સેવન્થ ડે સ્કૂલમાં ઓફલાઈન શિક્ષણ બંધ છે. સુરક્ષા વ્યવસ્થા કરાય અને એમ્બ્યુલન્સ વસાવ્યાનો વાલીઓનો દાવો. જો સુરક્ષાના કારણે સ્કૂલ બંધ હોય તો સુરક્ષા વ્યવસ્થા થવી જોઈએ. શાળા શરૂ ન થવાની હોય તો નજીકની શાળાનો ઓપ્શન આપો. 1 કિલોમીટરની ત્રિજ્યામાં વિદ્યાર્થીઓને ડીઈઓ પ્રવેશ અપાવે તેવી માગ વાલીઓએ કરી.
અમને આજ સુધી કોઈ બી એશ્યોરન્સ કે સાંત્વના કે ડેટ પર કન્ફર્મ ડેટ મળી નથી કે સ્કૂલના ઓફલાઈન શિક્ષણ ક્યારે શરૂ થશે. આ બધા વાલીઓના એક જ પ્રશ્ન છે કે ઓફલાઈન શિક્ષણ શરૂ થાય. આના બાબતે અમે અમારા એક 9 પોઈન્ટ એજન્ડા સ્કૂલ તરફથી, પેરેન્ટ તરફથી લઈને અહીં આવ્યા છીએ. આ એજન્ડામાં અમે બહુ ક્લિયર છે કે જે પેનલ ડીઈઓ સાહેબે બનાવ્યા છે હાઈકોર્ટ માટે પેરેન્ટ્સના, આ પેનલમાં અમને બી સંમિલિત કરે. આના સિવાય જો આ ડીઈઓ સાહેબના તરફથી જો સ્કૂલ શરૂ કરવાની શક્યતા ના હોય તો અમે બધા પેરેન્ટ્સને 1 કિલોમીટરના રેડિયસમાં same fee structure, ICSE board અને સેમ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સ્કૂલ અમને ઓપ્શન આપે તો અમે ત્યાંથી તાત્કાલિક શિફ્ટ કરી દઈશું અમારા વાલીઓ, અમારા છોકરાઓને.